આવે તો ફ્રાઈડ રાઈસ પાર્સલ મંગાવું છું. હે, શું કેવું?
અત્યારે સિઝલર કે અને ગોડફાધર.
ગોડફાધર.
ખાલી અત્યારે કે
પૈસા પછી કરશું, તું ખાલી કહી દેજે, પેમેન્ટ કરું કઈ પછી.
હું રાજેશભાઈ, તમે મજામાં?
બસ જો, આનંદ મંગલ.
ઓ, કેવી ખુશી છે? 3-4 દિવસ લગ્ન છે.
તમારા હસબન્ડ ને પૂછો.
એ તો કહેવાય એવું છે ને, એટલે હું ઓપનમાં કરે.
કેમ કહેવાય એવું નથી એટલે?
એ તો રાજેશ ને ખબર હોય ને, એને પૂછ.
લો, બોલો, કેમ કહેવાય એવું નથી? આ કેમ એવું?
ના, એટલે હવે એકમાંથી બે થઈ જાઉં, મારે જ્યાં હોય અહીંયા પૂછવું પડશે ને હવે જવા.
જોઈલા જેવું મારે થાય ને એમ કા?
એટલે એટલે કેમ, તમારે શું થાય છે વળી?
એને થાય છે રાજેશ.
ના ના, તમારે શું થાય છે એ બોલો. તો એ રાજેશભાઈ એવું કહે છે ને.
કાંઈ નથી થતું.
એટલે તમે ખુશી નથી, ખુશ નથી લગ્ન કર્યા પછી?
એટલો બધો તો ખુશ છું, અહીંયા તો આવીને બેઠો છું.
લે, એટલે ખુશ હોય એટલે માણસ અહીંયા બેહે? કેટલું ખોટું બોલો. તમે ખુશ છો ભાઈ?
હા, હું બહુ ખુશ છું.
જો, વાવ.
ઉત્સાહી ઉત્સાહી, ભારે ઉત્સાહી લાગે ને જેઠાલાલ કે આમ.
તમારે કરવાના હાર્દિકભાઈ લગ્ન?
સારી છોકરી મળશે તો વિચારીશું.
અરે ગોતી લેવાનું હો, મળશે તો વિચારશું. ગોતી લે, આપણે અમદાવાદની ગોતી લેવી છે, રાજેશભાઈ.
ત્રણેયનું અમદાવાદ જઈને અમદાવાદ, આને અમદાવાદ રહ્યો હું.
એટલે જ હું કહું છું કે તમે ત્રણેય પાકા ભાઈબંધ છો ને, તો તમે અમદાવાદથી ગોતી લો.
ગોતો ગોતો, આપણે અમદાવાદની હાલ છે.
હાલ છે?
હોય તો મોકલજો.
હા, કેમ આ હું
બોલું નથી, વિવાદ છીડી જાય.
ના ના, બોલો બોલો, બોલવું તો પડે ને, બોલો.
ગોતો ને લગ્નનું.
હું નથી ગયો, મારા ભાઈ ગયો છે.
મને કે લગ્નમાં એ તો છોડ, બેન્સ ભાઈ વિચારમાં આવી ગયા.
મારા ભાઈ.
મેં કીધું ને ગોડ.
કેમ કિશનભાઈ, તમારે પીઝા ખાવાના છે?
ગળશે જ લેવું.
ગળશું લેવાનું છે? અરે એમ થોડું હાલે, ખાલી પીઝા જ ખાવાનો છે? ના, એમ ન હાલે. બોલો, બીજું શું ખાવાનું?
પીઝા જ, બીજું કાંઈ નહીં.
બીજું કાંઈ નહીં?
આવે ને, આવે ને. ફ્રાઈડ રાઈસ આવે, ચાઇનીઝ બ્રેડ આવશે, મંચુરિયન આવશે, નૂડલ્સ નહીં આવે, નૂડલ્સ ઇટાલિયનમાં આવે ને.
હું સિઝલર કીધું.
કહું તો ડેન્સ ભાઈ ચોકી ગયા. મેં કીધું ને ગોડ ફાધર ચીઝ બસ.
તને ભાવે છે સિઝલર?
પછી એને કીધું ચાઇનીઝ સિઝલર, તો કે હે.
તું તો ખાય છે ને ચાઇનીઝ? તમે તો ખાવ છો ને ચાઇનીઝ?
નહીં, મને ઓછું ભાવે, એટલું બધું નહીં.
બે જણા કપાઈ.
કપલ માં
ભાણો બેટિંગ કરે છે.
મારી જેમ.
આ ભાણો છે તમારો?
તો સુરેન્દ્રનગર વાળો.
મારો સગો ભાણો.
મને નહીં ખબર.
લે, રાજ નામ છે એનું, રાજ.
કેમ છે બાકી?
લાગે નહીં.
બે છે હજુ, એક નાનો છે પણ એને એક્ઝામ.
મામા.
એ આ નથી હા, બોડીમાં તો આમ હાઈટ નહીં એવું છે.
વધી ગયો.
વધી નથી ગયું શરીર, પણ આ ચેસ્ટ બેસ્ટ બહુ બહાર આવ્યું છે.
જીમ બીમ કરવા માંડ્યો?
ના ના, પણ તો એની બોડી તો તું જો, ઋતિક રોશન જેવું.
હે?
ઋતિક રોશન જેવું?
તારે.
ઓ my God.
Rajesh ના માણસ ભાઈ.
<laughs>
ઘટાઈ ગઈ.
મામો ભલે ને કાદર ખાન જેવો.
તારે તો કાદર ખાન કીધું. મને કે રાજપાલ યાદવ કે છે હમણાં. કેમ?
તો ભલે ને આપણે
હા, લાઈવ ક્યાં કરવું છે આપણે?
એક વસ્તુ કરી દેવાનું કે દુનિયાનું એવું એક પહેલું સ્થળ છે, આમ તો સુરતનું પેલા કેવી રીતે સારું કે જ્યાં નેટવર્ક નથી આવતું એમ.
એમ નહીં, પણ એ વાત તો સાંભળો, એની દુકાને એવી જગ્યાએ છે કે ન્યાય નેટવર્ક નો આવે અને ઘરે એવી જગ્યાએ લીધું ન્યાય નેટવર્ક નો આવે.
દલાલને શરત કરી હતી પેલા કે નેટવર્ક ન આવવું જોઈએ એવી જગ્યા બતાવો.
એને એના બેડરૂમ બાજુ થાવ ન આવે પછી.
ગમે ત્યાં જાઓ ને આખા ઘરમાં ક્યાંય ન આવે, ફ્લેટમાં ન આવે. અમે પરમ દિવસે કાલ ગયા હતા ને.
આવે છે કેવું તમારું નેટવર્ક કેવું છે?
અરે જીઓ છે, બોલો.
અંબાણીનો જ વાંક છે, એનો કાંઈ વાંક નથી.
જીઓ આવે. હા.
હાલો, સિઝલર આવી ગયું છે.
Chinese sizzler.
કોણ કોણ પાર્ટિસિપેટ કરવાનું આમાં?
ઉભો રહેલા, મારે લેવાનો.
ચમચો ચમચો હારે આવ્યો છે.
એ એમ નું મારતો, બધું આમ ઉડશે.